India nine News, Mirror of Truth.
અમીરગઢ પોલીસ દ્રારા દેવ શ્રી ડુંગરપુરી મંદિરે ધજા ચડાવાઈ. મેળામાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. સિત્તેર પોલીસ, એક પીઆઈ, ત્રણ પીએસઆઈ અને ચાલીસ જીઆરડી જવાનો સહિત કુલ એકસો ચૌદનો પોલીસ સ્ટાફ ખડકાયો. અમીરગઢ દેવશ્રી ડુંગરપુરી મંદિરે અમીરગઢ પોલીસ દ્વારા ધજા ચડાવાઈ. ડુંગરપુરીજી મહારાજે જીવંત સમાધિ લીધી હતી, ત્યારથી અહીંયા દર પાંચમે ગામના લોકો સહિત આજુબાજુ અને દૂર દૂરના લોકો પોતાના કામ, દુઃખ અને અટકાવતા કામો માટે બાધા માનતા આખડી રાખી લોકો પોતપોતાની મનોકામના પૂર્ણ થવા પર ધજા ચડાવે છે અને પાંચમે મોટા પાયે ધજાઓ ચડાવવામાં આવે છે. પાંચમે લગભગ પાંચ હજાર જેટલું માનવ મહેરામણ પ્રસાદીનો લાવો લે છે અને આઠમે મેળો ભરાય છે. ત્યારે આઠમે અમીરગઢ પોલીસ દ્વારા વાજતે ગાજતે ઢોલ અને ડીજે સાથે અમીરગઢ પોલીસ સ્ટેશનથી પગપાળા નાચતા ગાતા ધજા ચડાવવામાં આવે છે અને આઠમે મહામેળો ભરાય છે. ત્યારે બીજી બાજુ મેળામાં ભીડ હોય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સિત્તેર પોલીસ, એક પીઆઈ, ત્રણ પીએસઆઈ, ચાલીસ જીઆરડી જવાન સહિત કુલ એકસો ચૌદ પોલીસ જવાનો ખડકી દેવામાં આવ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મેળો ભરાય છે. અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ, અમીરગઢ.